ઉનાળાએ જાણે માંજા મૂક્યો હોય તેમ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જાણે અગ્નિવર્ષા થઈ રહી હોય તેમ ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. શહેર હોય કે ગામ, સૌ કોઈ તાપને ગરમીથી બચવા માટે શેરડીનો રસ, છાશ, તરબૂચ તથા લચ્છી સહિતની ચીજોનો ઉપયોગ કરી ગરમીથી રાહત મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતને અડીને આવેલા દીવમાં તાપમાન સત્યાવીસથી બત્રીસ નોંધાવાને લીધે સૌને નોર્મલ તાપમાનનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતના વિવિધ શહેરોમાંથી સૌ પ્રવાસીઓ ઠંડા ઠંડા કુલકુલ થવા માટે દીવનો રસ્તો પકડી રહ્યા છે. ત્યાંના નાગવા બીચ પર પર્યટકો મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. તેમજ સમુદ્રમાં ડૂબકીઓ લગાવી ઠંડી મેળવવાનો આનંદ પણ લઈ રહ્યા છે.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
અહીંયા આગળ એક રીતે તો અમે ફરવા માટે અહીંયા આગળ આવ્યા છીએ અને એક રીતે ઠંડક અહીંયા આગળ લેવા માટે આવ્યા છીએ. અને આ એક ફરવાલાયક સ્થળ છે કે અહીંયા આગળ માણસો મન મૂકીને મોજથી આપણે ફરી શકે, હરી શકે અને રહી શકે, એ માટે અમે આવ્યા છીએ. અત્યારે અમારે ત્યાં તો ગરમી એવી પડે છે ને કે રહેવાતું નથી. અત્યારે લાઈ લાઈ ત્યાં આગળ ભરે છે. બપોરના ટાઈમે તો તમે ઘરની બહાર ન નીકળી શકો. અહીંયા વાતાવરણ અમને એટલું સારું ત્યાં આગળ લાગે છે કે કંઈક રાહત એમ થાય છે કે ના, અહીંયા કંઈક છે એમ. બાકી ત્યાં આગળ તો જીવી શકાય એવું નથી.
गुजरात में टेम्परेचर इस टाइम बयालीस डिग्री सेंटीग्रेड था। फिलहाल यहाँ पर दीव पे सत्ताईस डिग्री सेंटीग्रेड है। काफ़ी कूल टेम्परेचर है यहाँ पर।
धूप की बात की जाए, गर्मी की बात की जाए, ये समंदर किनारे आप हैं तो यहाँ कैसे?
यहाँ मुझे बहुत अच्छा लग रहा है, बहुत ठंडा ठंडा लग रहा है और बाकी जगहों से बहुत ही अच्छा इस प्लेस है। यह बहुत अच्छा घूमने का प्लेस है, आप बाकी लोग भी आना चाहिए।
ફરક પડ્યો છે?
સાહેબ, આ વખતે અત્યારે એક્ઝામ પીરિયડ હોવા છતાં પણ દીવના નાગવા બીચ ઉપર ઓલમોસ્ટ પબ્લિક દેખાય છે. ગરમીના લીધે ગુજરાતમાં એટલી બધી ગરમી છે, એટલે અહીંયા એટલા બધા ટુરિસ્ટો અત્યારે છે કે દીવને બધી હોટલોને ધંધો સારો છે. અત્યારે બીચ ઉપર તમે જોવા જશો તો ઓલમોસ્ટ ફૂલ જેવું છે ને બહુ સારા ધંધા છે સાહેબ.
એનું કારણ શું છે?
તાપમાન અહીંયા સાહેબ અત્યારે અઠ્યાવીસ ઓગણત્રીસ ડિગ્રી તાપમાન ચાલે છે, જ્યારે ગુજરાતમાં ચાલીસ ઉપર છે, એટલે એનો ફાયદો અમને અહીંયા થાય છે સાહેબ.
અચ્છા, તો ગુજરાતમાં જે પ્રવાસીઓ આવે છે આ બાજુ આવ્યા છે?
ઓલમોસ્ટ સાહેબ, ગુજરાતમાં લગભગ બધા પ્રવાસીઓ અત્યારે ઠંડક માટે દીવમાં આવે છે સાહેબ. એમને સામાન્ય તાપમાનમાં અત્યારે દરિયાનો બહુ એન્જોય કરે છે એ લોકો.
ખૂબ સારું.
ના, હજી એક રાઉન્ડ મારીએ. ના, હવે ગયું, હવે ગયું, હવે ગયું, હવે.